આ બંને યોગ્યતાઓ ફૂલફિલ થાય તો જ પ્રભુના દર્શન કરાવી શકાય, ઈચ્છા હોય તો. જો ઈચ્છા ન હોય તો ન પણ કરાવવું, એના માટે કોઈ પ્રકારનું કમ્પલ્શન નથી. પ્રભુ આપણા છે અને આપણા ઘરમાં બિરાજે છે, એટલે જે સેવા કરતા છે એના ભાવાનુસાર પ્રભુ બિરાજે અને એની સેવાના ક્રમમાં જે કોઈ પણ વ્યક્તિ ઇન્વોલ્વ થાય એ મુખ્ય સેવા કરતાની ઈચ્છા અને પ્રસન્નતાથી જ થાય, અન્યથા ન થાય. એટલે ખુલ્લામાં પ્રભુના દર્શન કરાવવા આવતો જતો દરેક વ્યક્તિ પ્રભુના દર્શન કરી જાય એનો આપણા સંપ્રદાયમાં નિષેધ છે. શ્રી હરિરાયજી એ આજ્ઞા કરે છે કે અવૈષ્ણવ જો આપણા પ્રભુના દર્શન કરી જાય તો 1 વર્ષની સેવા આપણી નિષ્ફળ થાય અને ઠાકોરજીને પંચામૃત સ્નાન કરાવવા જોઈએ. એટલે ખુલ્લામાં દર્શન કરાવવાનો પ્રકાર આપણે ત્યાં છે નહીં અને જ્યાં પણ થતું હોય એ સંપ્રદાયના સિદ્ધાંતોનું ઉલ્લંઘન છે. એટલે એવામાં આપણે કોઈ દિવસ ઇન્વોલ્વ થવું ન જોઈએ. તો શ્રી ગોપીનાથજી અહીં એને સ્પષ્ટ કરી રહ્યા છે કે એક તો એ વૈષ્ણવ હોય અને વૈષ્ણવ હોવાની સાથે સાથે એના સાથે આપણો પ્રેમ સંબંધ હોય, પરિવારનો સંબંધ હોય, તો જ પ્રભુના દર્શન કરાવવા અથવા અન્ય કોઈ પણ સેવામાં એ વ્યક્તિને ઇન્વોલ્વ કરવો. વૈષ્ણવ હોય પણ આપણને પ્રિય ન હોય, પ્રિય હોય પણ વૈષ્ણવ ન હોય, તો પ્રભુના દર્શન કે સેવામાં એમને ઇન્વોલ્વ ન કરી શકાય. એના પછી તૌર્ય ત્રિકેન તત્રાપી ધૂપ દીપાદિ નાર્થિકમ. એના પછી પ્રભુ જે છે એ વ્રજલીલાની ભાવનાની સાથે સાથે દેવ મર્યાદાથી પણ બિરાજે છે, એટલે અર્ચનાનો પ્રકાર પ્રભુની સેવામાં રહે છે. એટલે ધૂપ દીપ વગેરે જે આગમતંત્રીય પ્રકાર છે એમનો ઉપયોગ કરીને રાજભોગ ધરવામાં આવતું હોય છે. પણ જેમને યજ્ઞોપવીત હોય એ વ્યક્તિ આ ક્રમ પહોંચે, યજ્ઞોપવીત વિનાના વ્યક્તિએ કેવલ તુલસી સમર્પીને ભોગ ધરવા જોઈએ. એના પછી 4 પ્રકારના જે ભોજન છે એ શ્રી ઠાકોરજીને ધરવા જોઈએ. એટલે લેહ્ય એટલે પતલી કોઈ વસ્તુ, લિક્વિડ, પછી સોલિડ, પછી ફીકો, મીઠો વગેરે, એ બધું શ્રી યથાશક્તિ શ્રી ઠાકોરજીને ભોગમાં પધરાવવું જોઈએ. જે ઉત્તમ ઉત્તમ પાત્ર આપણી પાસે હોય, સ્વર્ણના હોય, ચાંદીના હોય, તાંબા, પિત્તલ, છેલ્લે સ્ટીલ, એ જે કંઈ પણ યથાશક્તિ આપણને ઉપલબ્ધ હોય એમાં શ્રી ઠાકોરજીને ભોગ ધરવા જોઈએ. આગળ ગ્રંથમાં શ્રી ગોપીનાથજીએ સ્પષ્ટતા કરી છે કે પ્રભુના અરોગવાના અને રસોઈ સિદ્ધ કરવાના પાત્રો આપણા ઉપયોગમાં આવતા પાત્રોથી અલગ રાખવા જોઈએ. તો એ સાવધાની ખાસ રાખવી જોઈએ કે આપણે જે સ્થાનમાં અને જે પાત્રોનો યુઝ કરતા હોઈએ એ ભૂલથી પણ પ્રભુના પાત્રોની સાથે ભેગા ન થાય અથવા એમનો સ્પર્શ ન થાય.
અને જો એવું ક્યારેક ભૂલથી થઈ ગયું હોય તો એ પાત્રને બહાર લાવીને પ્રભુ માટે નવું પાત્ર સિદ્ધ કરાવી દેવું જોઈએ. એનો ઉપયોગ ફરીથી પ્રભુ સેવામાં ન થવો જોઈએ. એના પછી પ્રભુને રાજભોગ આપણે પધરાવી દઈએ, એના પછી તુલસી સમર્પવી જોઈએ. બ્રહ્મસંવન મંત્ર બોલીને આપણે પ્રભુને તુલસી સમર્પતા હોઈએ છીએ અને ભોગમાં પણ પંચાક્ષર મંત્રનું ઉચ્ચારણ કરીને તુલસી સમર્પવી જોઈએ. સવારે જે રાજભોગમાં પ્રભુને જે ભોગ આવે છે એ નવધા ભક્તિ અંતર્ગત આગમતંત્રીય પ્રક્રિયાથી નૈવેદ્યનો પાર્ટ છે, એટલે એમાં આગમતંત્રીય પ્રણાલી પ્રમાણે તુલસીના સ્પર્શ વિનાનો વિષ્ણુ કે ઠાકુરજી અરોગતા નથી, એટલે તુલસી સમર્પીને ઠાકુરજીને ભોગ પધરાવવા જોઈએ. અને મહાપ્રભુજી શ્રી ગોસાઈજી ગોપીનાથજી અને વ્રજભક્તોની કાનીથી પ્રભુ આપ જે સારું લાગે, જે ઉત્તમ લાગે એ અરોગજો, એવી વિજ્ઞપ્તિ કરીને આપણાથી સામગ્રી સિદ્ધ કરવામાં કોઈ ભૂલચૂક થઈ હોય તો ક્ષમા માંગીને વિજ્ઞપ્તિ કરીને ઠાકોરજીને રાજભોગ પધરાવવા જોઈએ. ભોગમાં આપણે ત્યાં પરંપરાથી એ ક્રમ રહ્યો છે કે મિનિમમ નેગનો ક્રમ રાખવો જોઈએ. એટલે 4 રોટી ઠાકોરજીને ધરશું, વ્યક્તિ ઘરમાં એક હોય કે 4 હોય કે 8 હોય, એટલે એવી કોઈ પણ બે વસ્તુ કે જે ઓછામાં ઓછી ઠાકોરજીને કોઈ પણ કન્ડિશનમાં આવે જ, એવું નિયમ પ્રભુના સુખના વિચારથી રાખવું જોઈએ. કેમ કે આપણી લાઈફસ્ટાઈલ અને આપણા પરિવારમાં આવતા પરિવર્તનોને કારણે એક આદત પ્રભુની પણ હોય તો એવા પ્રભુના સુખના વિચારથી એક ક્રમ બાંધીને રાખવું જોઈએ કે આટલું તો ઓછામાં ઓછું આપણે ઠાકોરજીને ધરશું જ. એના સિવાય આગળ પાછળ બીજું જે કંઈ પણ સિદ્ધ કરીએ એ પણ ધરી શકાય. રાજભોગ ધરાવ્યા પછી ગોગ્રાસ નીકાળવું જોઈએ. આમાં બંને પરંપરા છે. અહીં શ્રી ગોપીનાથજી એ આજ્ઞા કરી રહ્યા છે કે નંદરાયજી પણ પોતાના ઘરમાં ઠાકોરજીને પણ અરોગાવતા પહેલા ગોગ્રાસ કાઢતા હોય, એટલે એ ભાવનાથી ઠાકોરજીને ભોગ આવે એની પહેલા પણ ગોગ્રાસનું કાઢીને અને નંદરાયજીની ભાવનાથી આપવું, અને આપણા નિત્યક્રમનું ઠાકોરજીનું રાજભોગ સરે એના પછી પ્રભુના પ્રસાદથી આપવું, આવી એક પરંપરા છે. પણ જો એવું ન કરવું હોય તો પ્રભુના રાજભોગ સરી જાય એના પછી ગાયનો ગ્રાસ એક વ્યક્તિ ભોજન કરે એટલું ગ્રાસ કાઢવાનો નિયમ છે. એટલે એ ગ્રાસ કાઢીને ગાયને આપીને પછી આપણે પ્રસાદ લેવું જોઈએ, એ નિયમ છે. અને શહેરોમાં ગાય વગેરે ઉપલબ્ધ ન થતી હોય તો કમસે કમ રોજ એ ગાયના નિમિત્તના પૈસા કાઢવા જોઈએ. એક વ્યક્તિને જમાડવા જેટલું કાઢવું જોઈએ અને મંથ એન્ડમાં આપણે કોઈ ગૌશાલામાં એને ભેટ તરીકે આપી દઈએ એવું ક્રમ રાખવું જોઈએ. પણ ગાયને આપ્યા વિના ભોજન કરવું એ પ્રસાદ લેવો એ યોગ્ય નથી, એટલે એવું ક્રમ રાખવું જોઈએ.
પ્રભુને રાજભોગ ધર્યા પછી જપ વગેરેનો જે પણ ક્રમ બાકી હોય એ કરવું જોઈએ. માધ્યાનિકમ ઇહાચરેત એટલે ગાયત્રીનું જપ હોય, અષ્ટાક્ષર પંચાક્ષર માલાનું જપ હોય, ભાગવતજીનો પાઠ હોય કે મધ્યાહનની સંધ્યા હોય, એ બધા આપણા જે નિત્યકર્મો છે એને કરવા જોઈએ. ઠાકોરજીને રાજભોગ આવી જાય એના પછી રાજભોગ સરાવીને પ્રભુને આચમન મુખવસ્ત્ર કરાવવા, ઠાકોરજીને બીડી ધરવી, માલા ધરાવવી અથવા શૃંગારની માલા હોય એ પાછી ધરાવવી. રાજભોગ આવતા પહેલા ધરેલી ફૂલની માલા વળી થઈ જાય એવો ક્રમ છે. એટલે નવી માલા હોય તો નવી ધરાવવી અને જો ન હોય તો શૃંગારમાં જે માલા ધરી હોય વળી કરેલી એને ફરીથી શ્રી ઠાકોરજીને ધરાવવી. એના પછી ઠાકોરજી માટે જલની ઝારી નવી ભરવી રાજભોગ પછી અને તાંબુલ વગેરે શ્રી પ્રભુને સમર્પવા. એના પછી પ્રભુ આપણા રાજા છે, આપણા સ્વામી છે, એ ભાવનાથી ચમર અને મોરછલ વગેરે જે રાજચિહ્નો છે એના એ ઠાકોરજીને કરવાનો ક્રમ છે. શક્તિ હોય અને આપણા ઘરમાં એ સાધનો અવેલેબલ હોય તો કરવું. એટલે પરિવારના અન્ય સભ્યો કરે, એક વ્યક્તિ એ સમયના કીર્તન કરે, એક વ્યક્તિ આરતી કરે, તો પરિવારમાં સભ્યો જો હોય તો એ પ્રકારની સેવાનો ક્રમ કરી શકાય. એના પછી ઠાકોરજીને પ્રણામ કરીને પ્રભુને અનવસર કરાવવા, પેંડો બિછાવવો શૈયા મંદિર સુધી અને શૈયા મંદિરમાં જારી એક બે, ગરમીના દિવસો હોય તો કુંજો અને જારી બંને, નોર્મલ દિવસોમાં એક કે બે જારી અને બંટા એ ઠાકોરજીને પધરાવીને મંદિરને પ્રણામ કરી અનવસર કરાવી પ્રભુ જે છે એ ગાયો ચરાવવા માટે પધાર્યા એવી ભાવનાથી મંદિરની બહાર આવવું, મંદિરને તાલામંગલ કરવા. એના પછી હવે આપણી લાઈફસ્ટાઈલમાં પ્રભુના સેવાક્રમ પછી શું હોય એને શ્રી ગોપીનાથજી સમજાવી રહ્યા છે કે પ્રભુના પ્રસાદી જે પદાર્થો હોય એને મસ્તક ઉપર લગાવીને આપણે પોતાના રહેવાના નિવાસ સ્થાન ઉપર જવું. માધ્યાનિકમ સમાપ્યૈવ શ્રીમદ ભાગવતમ પઠેત. બપોરના જપનો કે સંધ્યા વગેરેનો કોઈ ક્રમ જો બાકી હોય તો એ ક્રમને કરીને શ્રીમદ ભાગવતનો નિત્ય પાઠ કરવો. આ વિષયમાં શ્રી ગોપીનાથજીનું તાત્પર્ય એ છે કે મૂળ ભાગવતના સંસ્કૃતના શ્લોકનો પાઠનો ક્રમ રાખવો જોઈએ, નિત્ય પાઠનો. એમાં આપણે ત્યાં કોઈ ઓકેશનલી પાઠ કરવું એવો ક્રમ નથી, પણ કોઈ ઓકેશન ઉપર વિશેષ પાઠ આપણને કરવું હોય તો વધારે અધ્યાયોનો પાઠ કરી શકાય. પણ રોજ એક અધ્યાય કે 5 શ્લોક કે 10 શ્લોક એવું નિયમ રાખીને શ્રીમદ ભાગવતનો પાઠ રોજ કરવું જોઈએ. પ્રભુ સેવાના અનવસરમાં કરવું, પ્રભુ બિરાજતા હોય ત્યારે સેવા છોડીને ન કરવું.
જો ભાગવતનું પાઠ આપણાથી ન થઈ શકતું હોય તો પુરુષોત્તમ સહસ્ત્ર નામના પાઠનો નિયમ રાખવું જોઈએ. એ ભલે એક અધ્યાય રોજ કરીએ, એક શ્લોક રોજ કરીએ, પણ નિયમથી અન્ન ગ્રહણ કરતા પહેલા પાઠ કરવાનો નિયમ રાખવો જોઈએ અને સાથે સાથે ષોડશ ગ્રંથોના પાઠનો પણ નિયમ હોવું જોઈએ. પાઠ વગેરે નિત્યક્રમ આપણા થઈ જાય એના પછી પરિવારના લોકો પણ પ્રભુના સેવક છે, પ્રભુના ભક્ત છે એવી ભાવનાથી એ બધાની સાથે જો અન્ય કોઈ વૈષ્ણવ આપણને ઉપલબ્ધ હોય તો એ વૈષ્ણવને પહેલા પ્રસાદ આપીને પછી આપણે એ પ્રભુનો પ્રસાદ લેવું જોઈએ. પોતે પ્રસાદ ગ્રહણ કરતા પહેલા આપણા ઘરમાં જો કોઈ અતિથિ આવ્યા હોય, કોઈ બ્રાહ્મણ હોય કે કોઈ દીન હોય, એટલે જે આવશ્યકતા જેને હોય એને યથાશક્તિ અન્ન વગેરે પ્રસાદ આપીને એના પછી પોતાના પરિવારના લોકોની સાથે વૈશ્વદેવનું જે વર્ણાશ્રમીય નિત્યકર્મ હોય એ કર્યા પછી પ્રસાદ ગ્રહણ કરવું જોઈએ. એના પછી આપણા પરિવારની લોકોની સાથે આવશ્યક જે ચર્ચા હોય, વાતો હોય પારિવારિક, એ બધી કરવી, પરંતુ મનમાં કોઈના માટે દુર્ભાવ લાવીને કે પાપ વૃત્તિ આપણા હૃદયમાં આવે એવી વાર્તા, એવી વાતો ન કરવી. આપણે જે કોઈ પણ વાર્તા કરી રહ્યા છીએ, વાતો કરી રહ્યા છીએ, એ આપણા પરિવારના લોકો છે અને આપણે એમની સાથે રહી રહ્યા છીએ એવી ભાવનાથી શરીર યાત્રાના વહન માટે કરવી જોઈએ. પણ એ બધી વાતોમાં, સાંસારિક લૌકિક વાતોમાં આપણે એટલા બધા ઇન્વોલ્વ ન થવું જોઈએ કે એમનો પ્રભાવ આપણા ચિત્ત ઉપર પડે અને પ્રભુનો આવેશ આપણા ચિત્તમાંથી જતો રહે. એટલે સામાન્ય વાર્તાલાપ કરવું જોઈએ, પણ લૌકિકા શક્તિ એ વૈષ્ણવ માટે યોગ્ય નથી. એટલે પ્રભુનો આવેશ બનેલો રહે એ રીતે જરૂરી પારિવારિક વાર્તા, ચર્ચા વગેરે કરવી. અને એ અહીંયા બીજી જે કોઈ પણ પ્રવૃત્તિ આપણે કરતા હોઈએ એ પણ ટુ બી અન્ડરસ્ટુડ છે. વ્યાવૃત હોય તો જોબ કરવા માટે જાય, વિદ્યાર્થી હોય તો ભણે વગેરે. જે વ્યક્તિ સંપન્ન હોય એટલે અવ્યાવૃત હોય તો અવ્યાવૃત વ્યક્તિએ પ્રભુના અનવસરના સમયમાં ગીતા, ભાગવત આદિ સાંપ્રદાયિક શાસ્ત્ર જે છે આપણા, એમનું મનન, ચિંતન, પઠન વગેરે પ્રભુના અનવસરમાં કરવું જોઈએ. અને જે વ્યક્તિ વ્યાવૃત છે, નોકરી વગેરે કરવા માટે જેને જવું પડતું હોય, એણે એક સમય પ્રભુની સેવા પહોંચીને પછી જવું. આમાં બંને ક્રમ છે. પરિવારના લોકો અનુકૂળ હોય અને આગળની સેવાનો ક્રમ પહોંચતા હોય તો બંને સમયે, એટલે બપોર પછીની પણ પ્રભુ સેવાનો ક્રમ જે આગળ શ્રી ગોપીનાથજી બતાવશે એ કરવું જોઈએ. અને જો એવી અનુકૂળતા ન હોય અને કેવલ એક જ વ્યક્તિ કે બધા જ વ્યાવૃત હોય તો રાજભોગ સુધીનો ક્રમ પહોંચીને શયનભોગની ભાવના ત્યારે કરી પ્રભુને પોઢાવી અને પછી આપણે જવું જોઈએ નોકરી વગેરે કરવા માટે.
કે જો કોઈ વ્યક્તિ નિરક્ષર હોય તો એણે, એટલે કે એને વાંચતા લખતા ન આવડતું હોય અથવા ગ્રંથ અવેલેબલ ન હોય, એ શ્રી મહાપ્રભુજીના સમયની આ પ્રોબ્લેમ છે. એટલે એને બતાવી રહ્યા છે કે એવા વ્યક્તિએ, કોઈ વિદ્વાન વ્યક્તિ ભાગવત વાંચતો હોય તો એની પાસે ભાગવતને સાંભળવું. એને વિદ્વાન જે હોય એને અવિદ્વાનને ભાગવતનું શ્રવણ કરાવવું જોઈએ અને જો પોતે વિદ્વાન હોય અને વાંચતા આવડતું હોય તો સ્વયં જ નિત્ય ભાગવતનું પાઠ વગેરે કરવું જોઈએ. શ્રી મહાપ્રભુજી આ વિષયમાં આજ્ઞા કરે છે કે એક કાલમ દ્વિકાલમ વા ત્રિકાલમ વાપી પૂજયેત, સાધન પ્રકરણમાં કે વ્યાવૃત વ્યક્તિ હોય તો એક સમય, બે સમય કે ત્રણ સમય પ્રભુની સેવા પહોંચવી જોઈએ. એક કાલ એટલે પ્રાતઃ કાલ, બીજો કાલ એટલે મધ્યાહન અને તૃતીય એટલે સાયં. તો અહીં ત્રણ સમયની સેવા નહીં, સેવા બે સમયની છે, પણ પ્રભુનો ક્રમ મધ્યાહન સુધી ચાલતો હોય અથવા સાયંકાલ સુધી ચાલતો હોય તો એમાં યથા યોગ્ય ક્રમ રાખી શકાય.